હેલો ફ્રેન્ડ્સ, તો બહુ દિવસે સ્વાગત છે અમારી ચેનલ Flavors by Sonal. હમણાં તમારા બધાના બહુ જ કોમેન્ટ્સ હતી, કેમ વિડીયો નથી આવતા રેસિપીના. તો એમાં એવું છે, નવરાત્રિનો થાકોડો, થોડું ઘરમાં રિનોવેશનનું કામ ચાલતું હતું, એટલે થોડા દિવસ વિડીયો મારા સ્કીપ હતા, પણ હવે રેગ્યુલર ચાલુ થશે. અને આજે બહુ યુનિક અને સરસ રેસિપી લઈને આવી છું કે કઢી પુલાવ સાથે આપણે શું બનાવવાનું. કારણ કે જો તમારા ઘરે મહેમાન આવે ને તમે કન્ફ્યુઝ હોય કે દાળ ભાત તો દર વખતે બનાવીએ છીએ, તો કઢી પુલાવ બનાવવાની ઈચ્છા હોય તો તેની સાથે આપણે કયા શાક મૂકશું તે વિડીયો છે. તો કયા શાક મૂક્યું છે તે વિડીયો જોવા માટે તમારે આ વિડીયોને એન્ડ સુધી જોવો પડશે અને હું તમને બતાવીશ કે કયા શાક મૂકવા જોઈએ.
ચલો ફ્રેન્ડ્સ, તો હું તમને બતાવું કે આપણે કઢી કઈ રીતે બનાવીએ છીએ. કઢી બનાવવા માટે મેં લઈ લીધું હતું એક પેન અને એમાં નાખી લીધું હતું થોડું ઘણું તેલ. તેલ નાખીને પછી મેં અંદર એડ કરી સૂકી મેથી, સૂકા મરચાં, રાઈ, જીરું, હિંગ અને આ ઘણો બધો લીમડો. પછી અંદર એડ કરી દીધી આદુ, મરચાં, લસણની પેસ્ટ. હવે તેને 2થી 3 મિનિટ આપણે તેલમાં મિક્સ કરવાનું છે. તેને મિક્સ કરીને થોડીક વાર ધીમા ગેસે તેને ચડવા દેશું અને પછી આપણે અંદર એડ કરશું મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે 2થી 3 ચમચી અંદર એડ કરી લેવાનું છે અને તે બધું થોડીવાર તેને મિક્સ કરીને થોડીક વાર ગેસમાં ચડવા દેવાનું છે. તે ચડી જાય પછી આપણે બીજી બાજુ જે છાશની અંદર ચણાનો લોટનું બેટર નાખી બ્લેન્ડર વડે પીસ્યું છે તેને આપણે આની મસાલાની અંદર મિક્સ કરી દેવાનું છે. તો હું આ રીતે તેમાં મિક્સ કરું છું. છાશને અંદર મિક્સ કરી અને હલાવી લેવાનું છે અને ધીમા ગેસે એક હુંફાળો આવે ત્યાં સુધી આપણે કઢીને ચડવા દેવાની છે. તો થોડીક જ વારમાં કઢી 5થી 10 મિનિટ બનીને રેડી થઈ જશે. તો કઢી પુલાવ સાથે આપણે કઈ રેસીપી અને શેનું શાક બનાવશું તો હું તમને કહું છું. આ છે સૂકા વટાણા.
તો હવે હું મૂકું છું સૂકા વટાણાનો વઘાર. તો સૂકો વટાણાનો વઘાર મૂકવા માટે રાઈ અને એ છે ઢેર સારા લીમડા, લીમડો નાખવાનો છે. તો મિત્રો, જ્યારે કઢી પુલાવ બનાવે ત્યારે એની સાથે સૂકા વટાણાનું શાક અને ભીંડા બટાકાનું શાક બહુ સરસ લાગે. તમે ટ્રાય કરજો, હું એ જ બનાવું છું. વિડીયો તમે જોજો. તો આ રીતે ડુંગળીને હવે આપણે 7થી 8 મિનિટ સુધી ધીમા તાપે સહેજ લાલાશ પડતી થવા દેવાની છે. પછી અંદર એડ કરશું આપણે ટામેટાં. તો આપણે હવે અંદર એડ કરશું ટમાટર. આહા, ટમાટર બડે મજેદાર, એને આપણે અંદર એડ કરશું, બરાબર. બસ.
આપણે અંદર એડ કરશું નોર્મલ મસાલા. તો મેં અંદર હળદર, મીઠું, મરચું 2-2 ચમચી નાખી લીધું છે અને બધીને ચમચાની મદદથી મિક્સ કરી લીધું છે. હવે જે સૂકા વટાણા આપણે બાફીને રેડી રાખ્યા હતા તેને અંદર એડ કરી દેશું એટલે થોડીક જ વારમાં તે શાક બનીને તૈયાર થઈ જશે. જી હા મિત્ર, આ શાક છે ને કઢી પુલાવ જોડે બહુ ફાઇન લાગે છે. મારા ટિફિનના કસ્ટમરને બધાને આ બહુ જ ભાવે છે.
તો સૂકા વટાણા સાથે આપણે કઢી પુલાવ સાથે બનાવશું ભીંડા બટેકાનું શાક. ભીંડા બટેકાનું શાક કઢી પુલાવ સાથે બહુ સરસ લાગે છે. ચલો હું તમને બતાવીશ. અને આવા ઝીણા કટિંગ કરેલા અરે બટાકા છે તેને આપણે અંદર એડ કરશું આ રીતે.
અને આ રીતે મિક્સ કરી લેશું. હવે ભીંડા બટાકાને થોડીક વાર 5થી 10 મિનિટ ઢાંકીને ધીમા ગેસે રાખવાના છે. પછી આપણે એડ કરશું અંદર ભીંડા. બટાકા થોડા ચડી ગયા છે, હવે આપણે અંદર ભીંડાને એડ કરી દઈશું. બસ, બંધ કરી દે. આ રીતે ભીંડાને એડ કરી અને ભીંડા બટેકા મિક્સ કરી લીધા છે. હવે આને એકદમ ધીમા ગેસે નોર્મલ મસાલો કરીને અડધો કલાક સુધી ચડવા દેવાના છે. ઓકે.
हेलो गाइस, हम जा रहे हैं आंगनवाड़ी में।
Okay, bye.
मम्मा, मम्मा, तू लेने आना मुझको।
ઓકે, મમ્મા લઈને આવી. બાય.
બાય.
જય શ્રી કૃષ્ણ.
તમને અને મને બધાને બાય કહીને હવે તે ગઈ સ્કૂલે. અને બીજી બાજુ અમે લોકોએ ટિફિન ખોલી દીધા હતા અને ટિફિન ભરવાનો ટાઈમ થઈ ગયો તો 11 વાગી ગયા હતા. તો તમે જોઈ શકો છો, અમે લોકોએ આ રીતે ટિફિન પ્લેટફોર્મ પર ગોઠવી દઈએ છીએ એકદમ ચોખ્ખા કરીને. પછી વન બાય વન આપણે અંદર બધું ભરવાનું ચાલુ કરીએ છીએ. તો પહેલાં તો મેં બનાવી હતી કઢી, એટલે આપણે ટિફિનમાં નીચે મૂકી દઈશું કઢી. તો કઢીને મેં આ રીતે બધા ટિફિનમાં વન બાય વન મૂકી. એ વસ્તુનું પણ ધ્યાન રાખે છે કે કઢી મૂકીને તરત જ એની ઉપર બીજો ડબ્બો મૂકી દઈએ છીએ, તેથી કઢી ઠંડી ના થાય, ગરમ ને ગરમ વરાળમાં લાગે. અને જ્યારે પણ કસ્ટમર અમારું ટિફિન ખોલે ત્યારે સુગંધ સાથે અંદર ગરમાહટ પણ હોય, એટલે બધાને ખાવાની બહુ મજા આવે. પછી મેં બધા ઉપર ડબ્બા લૂછીને મૂકી દીધા અને હવે બીજું શાક હતું ભીંડા બટેકાનું. વન બાય વન એને પણ આપણે ટિફિનમાં ભરીને બીજા ડબ્બા ઉપર મૂકી દીધા હતા. અને તેમાં મૂકવાનું હતું આપણે વટાણાનું શાક. તો વટાણાનું શાક પણ આ રીતે બહુ મસ્ત બન્યું હતું. તો બધાને અંદર એડ કરીને ગરમા ગરમ વટાણાનું શાક પણ પેક કરી લીધું. હવે મૂકવાનો હતો ભાત. તો પહેલાં તો બધામાં ભાત મૂકી દીધો અને આ છે સરસ મજાનું ગાજર, કાકડી અને બીટનું હેલ્ધી સલાડ, એને પણ આપણે આવી રીતે મૂકી દો. અને હવે મૂકવાની છે રોટલી. તો બીજો ડબ્બો લૂછીને અમે લોકોએ ગરમા ગરમ રોટલી જેમ ગેસ પર થતી આવે ને તેમ હું મૂકતી આવું. મૂકતા મૂકતા તમે જોશો મારા બધા ટિફિન પેક થઈ ગયા. ટિફિન ભરતા ભરતા મને લાગી ગઈ હતી ભૂખ. તો ભૂખનો ઈલાજ એ હતો, હું ટિફિન ભરતી જાઉં અને સાથે સાથે ખાતી પણ જાઉં. તો આ હતી માંડવી, મમ્મી કાલે લઈ આવ્યા હતા, તેને બાફીને તેમણે રેડી જ રાખી હતી, તો હું તેને ખોલીને કરતી હતી. અને થોડીક વાર તમે જોઈ શકો છો ને, આ બધું શું છે? ઘર સાફ સફાઈ. જી હા મિત્ર, અમારું ટિફિનનું પતી ગયું, પછી અમારે ઘર સફાઈનું પણ કરવાનું હતું. તો મમ્મીએ જેટલા બધા ગોદડા, ગાડલા અને આ ને તે જે બધું હતું તે બધું તડકામાં અમે આ રીતે નાખી દીધું. અને સામે લાલ પડદા દેખાય ને પૂનમ ભાભીના છે, એના ઘરે પણ સાફ સફાઈ ચાલતી હતી, એ પણ કરતા હતા અને હું કરતી હતી. અને આજુબાજુ બધા જેટલા હતા એ બધા એ જ કરતા હતા. અમારી આજુબાજુ તો જો આ બધા ઘર સફાઈનું જ કામ ચાલે છે.
હેલો ગાઈસ, અમે ઘર સફાઈ ચાલુ કરી. જો, અમારી ઘર સફાઈ ચાલુ છે. અહીંથી બધા ગોદડા બોદડા લઈને બધું બહાર મૂક્યું છે અને આ ટાઈસોમાં હવે ભીનું અને કોરું આ રીતનું પોતું લઈ અને બધી ટાઈસોમાં આ રીતે આપણે પોતું મારશું અને ચકચકાટ કરશું અને આ તિજોરીમાં પોતું મારશું અને બધું જ કમ્પ્લીટ કરી અને પછી હું તમને બતાવીશ કેવું થાય છે રૂમ, બરોબર? હવે એ બંધ કરો. હવે બીજું.
મારામાં તાન ચડી ગયું સાફ સફાઈ. તમે જુઓ તો લઈ લીધું કપડું ને ઘચાઘચી ઘચાઘચી કરવા માંડી સાફ સફાઈ. આમ બધી વસ્તુને જાણે હીરાની જેમ ચમકવાની, આમ લિક્વિડ બિક્વિડનો ધબાકો બોલાવી અને આમ તમે જો તિજોરીને ટાઈસોને બધું ચકાચક ચકાટ કરી નાખ્યું. અને મમ્મી જોઈને બેભાન જેવા થઈ ગયા કે આટલી બધી સાફ સફાઈ કરી. જી હા મિત્ર, એ રીતે મેં બધું ચકાચક ચકાચક કરી નાખ્યું. ટાઈસો લૂચી નાખી, દરવાજા લૂચી નાખ્યા. અને મિત્રો, આપણે વર્ષે એકવાર કામ કરતા હોય તો ચોખ્ખું તો કરવું પડે ને. તો આ રીતે જુઓ, તમે બધું જોઈ શકો છો મેં કઈ રીતે ટાઈસોમાં ભીનું પોતું મારી દીધું, લિક્વિડ નાખીને ટાઈસો ચકાઈ દીધી અને બધું સરસ મજાનું કર્યું. પછી તો મને ભૂખ લાગીને તો મેં ફટાફટ સ્વિગી કર્યું. સ્વિગીમાંથી ડોમિનોઝના પીઝા મંગાવી લીધા અને ફટાફટ સ્વિગી કરીને પીઝા ખાઈ લીધા. અને પછી આ મારો લાસ્ટનો વીડિયો હતો કે ઘર બધી સાફ સફાઈ થઈ ગઈ ને પીઝા આવવાની વાર હતી, પણ મને બહુ ભૂખ લાગી હતી એટલે વીડિયો મેં ઉતાર્યો તો ડાયરેક્ટ પીઝા ખાવા જ માંડી હતી. બાય મિત્ર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.